જૂનાગઢ લુહાર સમાજ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓનો એક સરસ્વતી સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. જૂનાગઢમાં વિશ્વકર્મા સમિતિ સમસ્ત લુહાર સમાજ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરવા સરસ્વતી સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. ઉનેવાળ બ્રહ્મ સમાજ વાડી ખાતે આ આયોજન થયું હતું, જેમાં 150 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે સમાજના વિવિધ ક્ષેત્રે કાર્ય કરી રહેલા ડોક્ટર, પત્રકારો, સરકારી કર્મચારીઓ તેમજ સમાજના મોભીઓનું સ્વાગત અને સન્માન પણ થયું હતું. વિશ્વકર્મા સમિતિ સમસ્ત લુહાર સમાજ દ્વારા અનેકવિધ સેવાકીય અને સમાજલક્ષી કાર્યો કરવામાં આવે છે. કાર્યક્રમને સફળ બનાવવા માટે વિશ્વકર્મા સમિતિ લુહાર સમાજની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
સમસ્ત લુહાર સમાજ જૂનાગઢ દ્વારા સમાજને ઉપયોગી અનેક કાર્યક્રમો કરવામાં આવે છે, જેમાં વિશ્વકર્મા જયંતિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે, વિશ્વકર્મા દાદાની રથયાત્રા કાઢવામાં આવે છે અને સમૂહ ભોજન જ્ઞાતિનું વિશ્વકર્મા જયંતિને દિવસે કરવામાં આવે છે. છેલ્લા ત્રણેક વર્ષથી આ સમિતિ કાર્યરત છે અને એમાં બે વિશ્વકર્મા સમિતિ, બે વિશ્વકર્મા જયંતિ ઉજવેલી છે અને બે વિદ્યાર્થી સત્કાર સન્માન સમારંભ છે એ ઉજવેલા છે. આજે બીજો વિદ્યાર્થી સત્કાર સન્માન ઉજવાયો છે. એની અંદર બહાર ગામથી અનેક મહેમાનો પધારેલા છે. 150થી ઉપર બાળકોએ આ સ્પર્ધાની અંદર ભાગ લીધેલો છે અને દરેક બાળકોને, જે બાળકોએ ફોર્મ ભરેલા છે તેવા બાળકોને પણ પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. તેમજ 1, 2 અને 3ના ક્રમાંક અંગ્રેજી માધ્યમ, ગુજરાતી માધ્યમ અને લોઅર કેજી, હાયર કેજી એમ તમામ બાળકોને તેમજ ડિગ્રી, ડિપ્લો એવા કરેલા તમામ બાળકોને અને ગુજરાત સરકાર દ્વારા કે અન્ય કોઈ દ્વારા જેવા જે લોકોને પ્રોત્સાહિત કરી અને સન્માનિત કરવામાં આવેલ છે, જેમને એવોર્ડ આપવામાં આવેલ છે તેવા જ્ઞાતિજનોનું પણ સન્માન કરવામાં આવેલ છે. તેવા ડૉક્ટરો, એડવોકેટો, સારી પદવી ઉપર બિરાજમાન અધિકારી કર્મચારીઓને પણ સન્માનિત કરવામાં આવેલ છે. આ રીતે વિશ્વકર્મા સમિતિ દ્વારા અનેકાનેક કાર્યક્રમો કરવામાં આવેલ છે અને આ સન્માન સમારંભની અંદર અમે આ રીતે કાર્યક્રમ કરી વિદ્યાર્થી સન્માન કરી અને તમામ જ્ઞાતિજનોને તમામને પ્રસાદ ગ્રહણ કરવા પણ અત્યારે અત્રે ઉપસ્થિત રહેલ છે તમામ જ્ઞાતિજનો પણ.